100 વાતની એક વાત, આ વર્ષે ગુજરાતમાં કપાસનું વાવેતર ઘટ્યું છે. ઘણા બધા ખેડૂત મિત્રોએ કપાસ છોડીને મગફળી, સોયાબીન, ડુંગળી, કોથમીર અને ચોમાસું તલમાં નસીબ અજમાવેલા છે. આપણે આશા રાખીએ કે જે ખેડૂત મિત્રોએ કપાસ નથી વાવેલો અને બીજા ચોમાસું પાકો વાવેલા છે તેવા તમામ ખેડૂત મિત્રોના ચોમાસું પાકો વરસાદથી બચી જાય, ફૂગના રોગોથી બચી જાય અને ટનાટન મબલક ધાર્યું ઉત્પાદન મેળવે અને સારા બજાર ભાવનો લાભ મેળવે તેવી આપણે ખેડૂત મિત્રોને અત્યારે એડવાન્સમાં ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવીએ છીએ. ખેડૂત મિત્રો, આજે જ મોરબી જિલ્લાના વાંકાનેર તાલુકાના કણકોટ ગામના પ્રગતિશીલ ખેડૂતે જણાવ્યું કે મેં ચોમાસું પાક તરીકે કપાસને છોડીને 2 વીઘાની કોથમીરની ખેતી આ વર્ષે કરેલી હતી અને આજે જ 57,500 રૂપિયામાં 2 વીઘાની કોથમીર વેચી દીધી છે. એટલે વીઘે 28,750 જેવો ભાવ કોથમીરનો ખેડૂત મિત્રોએ મેળવ્યો હતો. ખેડૂત મિત્રો, કોથમીરની ખેતીમાં 40-50 દિવસની રમત હોય છે. ટૂંકમાં 2 મહિનામાં તો આપણું ખેતર છે તે લેવાઈ જાય. ટૂંકમાં આપણે બીજું ટૂંકા ગાળાના પાક વાવવા હોય, શિયાળુ પાકોના વાવેતર આડે હજી 2 મહિનાની આસપાસનો સમય છે, તે પહેલાં કોઈ એવા ટૂંકા ગાળાના પાક લેવા હોય ઘાસચારાના તો લઈ શકે. તે માટે ઘણા બધા ખેડૂત મિત્રોએ સાહસ કરીને ચોમાસું પાક તરીકે કોથમીરની ખેતીમાં પણ નસીબ અજમાવ્યા છે અને અત્યારે કોથમીરની ખૂબ સારી એવી બજાર ચાલતી હોય, ખેડૂત મિત્રોને જો બચી જાય તો આર્થિક રીતે કપાસની ખેતી કરતાં કોથમીરની ખેતીમાં ટૂંકા ગાળામાં ખૂબ સારામાં સારું વળતર મળી રહે. આપણે આશા રાખીએ કે ખેડૂત મિત્રો કોથમીરની ખેતી ફૂગનાશકોના જરૂરિયાત મુજબના છંટકાવ કરીને વરસાદથી બચાવી લઈએ અને સારી બજાર ભાવનો લાભ મેળવે તેવી આપણે ખેડૂત મિત્રોને ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવીએ છીએ. ખેડૂત મિત્રો, આજે તારીખ 21/8/2024ના રોજ ગુજરાતના અલગ અલગ વિસ્તારોમાં કપાસના 20 કિલોના ઊંચામાં ઊંચા ભાવ રાજકોટ 1584, જામજોધપુર 1551, અમરેલી 1545, બોટાદ 1601, બાબરા 1572, જેતપુર 1561, સાવરકુંડલા 1570 અને જામનગર 1500. ખેડૂત મિત્રો, ન્યૂયોર્ક કોટન વાયદો ડિસેમ્બર 2024નો ભારતીય સમય મુજબ અત્યારે 6 વાગ્યે અને 32 મિનિટની આસપાસ 0.35 જેટલો વધીને 69.69ની આસપાસ ચાલી રહ્યો છે. ખેડૂત મિત્રોએ આ વર્ષે ઘણા બધા સાહસ કરેલા છે ચોમાસુ પાકમાં. ડુંગળી જેવો અગત્યનો અને મહત્ત્વનો પાક પણ કે જે અત્યારે જો વરસાદ સતત ચાલુ રહે તો ઘણી વખત આખે આખા ડુંગળીના ખેતરમાં બાફીયો રોગ ફેલાઈ જાય. આવી સ્થિતિ જાણતા હોવા છતાં પણ ખેડૂત મિત્રોએ મહેનત કરવામાં કસર નથી છોડી, ખર્ચ કરવામાં કસર નથી રાખી. ઊંચામાં ઊંચા ફૂગનાશકો જે મોંઘા ભાવમાં મળે છે તેવા ફૂગનાશકોના છંટકાવ કરીને અત્યાર સુધી બાફીયો રોગ ન આવે તે માટે પગલાં ભરેલા છે. વરસાદથી ફૂગ ન લાગી જાય તે માટે ખેડૂત મિત્રોએ તન તોડ રાત દિવસ જોયા વગર ડુંગળીની ખેતીમાં મહેનત કરી રહ્યા છે. આવા તમામ ખેડૂત મિત્રોનો ડુંગળીનો મોંઘા મૂલો પાક કે જે 3-4 વર્ષે જ ડુંગળીની સારી બજાર મળતી હોય છે, આ વર્ષે ખૂબ સારી એવી ડુંગળીની બજાર અત્યારે ચાલી રહી હોય. મોટાભાગના ખેડૂત મિત્રો કહી રહ્યા છે કે પરાશરાભાઈ, જો સારા ભાવ મળે તો લીલે લીલી ડુંગળી અમારે વેચી નાખવી છે. આપણે આશા રાખી કે ખેડૂત મિત્રોને ખૂબ ટનાટન ભાવ છે તે લીલી ડુંગળીના મળે. આપણે તમામ ખેતી પાકોના ખૂબ સારા ભાવ ખેડૂત મિત્રોને મળે તેમાં જ હર હંમેશ આપણે ખેડૂત મિત્રોને આશા છે તે બંધાવતા હોય છે, પરંતુ બજાર આપણા હાથમાં નથી હોતી. ખેડૂત મિત્રો મહેનત અને ખર્ચ કરવામાં પાછું વળીને નથી જોતા. તેવા તમામ ખેડૂત મિત્રોનો ચોમાસું પાક કે જે ખેડૂત મિત્રો ગુલાબી ઈયળથી કંટાળી ગયા હતા, આ ઉપરાંત કપાસમાં સુકારો અને મૂળના કોહવારા જેવા રોગોથી બચીને ઘણા બધા ખેડૂત મિત્રોએ કપાસની ખેતી છોડીને જે ચોમાસું પાકમાં નસીબ અજમાવ્યા છે, તલ હોય, મગફળી હોય, ડુંગળી હોય, કોથમીર હોય અથવા સોયાબીન હોય, તમામ ચોમાસું પાકોના ખૂબ સારામાં સારા ઉત્પાદન અને બજાર ભાવ મળે તેવી આશા ખેડૂત મિત્રો આપણે વ્યક્ત કરીએ છીએ. જો કપાસના ભાવ જે 2 વર્ષથી જે કન્ડિશનમાં છે તે જ કન્ડિશનમાં આ વર્ષે રહેશે તો આવતા વર્ષે, આ વર્ષે ગુજરાતમાં જે વાવેતર ઘટ્યું છે તેનાથી અનેક ગણું વાવેતર ઘટશે. કારણ કે જે ખેડૂત મિત્રોએ ડુંગળી અને કોથમીરમાં નસીબ અજમાવ્યા છે તે બંને ટૂંકા ગાળાના પાકમાં ખેડૂત મિત્રોને જો સારું વળતર બેસશે અને સારા બજાર ભાવનો લાભ મળશે તો તેવા ખેડૂત મિત્રો આવતા વર્ષે પણ સાહસ કરીને કપાસનું વાવેતર ઘટાડશે. એટલા માટે હવે કપાસનો પીરિયડ ધીમે ધીમે આથમી રહ્યો હોય તેવું વાવેતરને જોતા આપણને દેખાઈ રહ્યું છે. આ વર્ષે ખેડૂત મિત્રોને ડુંગળી અને કોથમીર અને મગફળીના અને સોયાબીનના અને તલના ખૂબ સારા એવા બજાર ભાવ મળે તો ચોક્કસ આવતા વર્ષે પણ કપાસ વાવેતરમાં કાપ મૂકશે તેવું અત્યારે આપણને દેખાઈ રહ્યું છે. ખેડૂત મિત્રો, આ ઉપરાંત બીજા ચોમાસુ પાકોમાં તમારા વિસ્તારમાં કેવો માહોલ, કેવા રોગ જીવાત અને કેવું ઉત્પાદન તમને અને કેવા પાકો તમે વાવેલા છે તેની માહિતી તમે કોમેન્ટમાં જણાવી શકો છો. ખેડૂત મિત્રો, આ સંપૂર્ણ માહિતી મારા પોતાના અનુભવ આધારિત હતી. અમારી આજ માહિતી મુજબ તમારે ખેતી પાકો પસંદ કરવા કે ન કરવા તેનું કોઈ દબાણ નથી. તમને જે પાકમાં યોગ્ય વળતર મળી રહે તેવા પાકનું વાવેતર કરી ખૂબ સારા બજાર ભાવનો લાભ મેળવી અને રોગ જીવાતથી અને નિંદામણથી મુક્ત રાખી ખેતીમાં ખૂબ આગળ વધો તેવી આશા સાથે ખેડૂત મિત્રો દિલથી આ માહિતી આ વિડીયોમાં પૂરી કરીએ છીએ. ફરી જ મળશું નવી જ માહિતી લઈને નવા જ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી આપ જોડાયેલા રહો, માહિતગાર બનો, આગળ વધો. આભાર.